અલે શું કરવા આ વરિયાળી અજરમ પટેમ સાબા મંડ્યા છે? ઓમ હરખી કરવાની છે કે શું કરવાની છે? લે તમારે આ હરખી કરવા મેકલ્યા છે તમને કે અજરમ પટેમ મને મંડ્યા તો વાવ વાવ કરવા?
આ હરખી તો કરીએ છીએ.
હા, આ બધા આ બધી પડી કરો એક હેડો.
આ હરખી તો કરીએ છીએ, પછી લઈ કરો.
આ બધા આ બધા હવે હરખી કરો. આ વદરમ પટેમ ત્યાં પડી છે ઢગલોજી લાવી રહ્યા નહીં વરિયાળી?
લાવીએ છીએ પછી દે દઉં.
હા, હું લાવું છું વરિયાળી. હેડો, શું કીધું? અને હરખી કરો આ બધી ઓમે આ ઓમ ઓમ બધી હોય તન હું લેતા આવું બીજી.
હા
હો, એ હા હો, હું જઉં તા.
હારો. હા હા
એટલું શેઠી ટોકર વધી છે લાગે છે. હા, જોર આવે છે. આમ પેલા મજૂરી જેટલી આલું છું હું તો વરિયાળી પેલી કરતા નહીં ને તો મને ઉપડાવી વરિયાળી તાને. અલ્યા એક ટોકર હતું છેલ્લું નાખી ના જવું પડે આઈને હોય. હા, આ તાને શું કર્યું?
હા.
ચાલો હવે આવી જો, આ બધી એ કરી દે હેડો, પોળી કરી દે બધી હોય કન.
અરે યાર,
અરે ખા ખા ના કરો પાછા.
આ તો વરિયાળી મને ખાવા મેલી છે.
ઓ ખાવા મેલી તો કા હલર કઢાવવાનું તો વરિયાળી.
હમ આ તો હલર નહીં કરાવવાનો, તો ખાવાની છે.
તાન મારા છોકરાનું નોકરી લગાવવાનો તો ભણાઈ ભણાઈ સારું હોય તાન. એ તારે પરીક્ષા આલે છે તારે ભણવા જાય ને હાલમાં આમ શીખર.
કેટલામાં ભણાતા?
અરે ભણા છે આમ શીખર શું કરે છે આગળ? આમ હું એ આ એ વરિયાળી બધી ના દખલ બધું મહેનત કરું છું હું તો અમારી પરીક્ષા આલે છે અને નોકરી લાવી છે વરિયાળી બધી વેચી એના દખલ બધી મહેનત કરું છું હું આ કાળી મજૂરી સમજો તાન.
હમ એવું છે? હા.
તું નોકરી બોકરી આ મારા જીવન સુખી થઈ જાય કે આ જિંદગી ઉદ્યા આ ખેતરમાં પાળીઓ બાળીઓ ના કરવી પડે મજૂરો મારો એટલો આધાર ના થઈ જાય.
હમ તમારા આધાર થઈ જા હો.
હું હમણાં જીવતો તો છે પણ શું કરે છે હમણાં આવે છે.
હમ
હારું રિસીપ્ટ હારી મારો પેપર આવવા જો, પણ હારી રિસીપ્ટ ખોવાઈ જશે મારા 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 બાપાને આમ કહેવું તો પડશે. તો નહીં કહું તો એ મારે તો દુઃખ છે. રિઝલ્ટ આવશે એટલે ખબર તો પડવાની જ છે. આમ કહે ને તો એ મારે તો કહ્યો તો એ મને મારશે. આમ ઘેર જઈને મારે કહેવું તો પડશે. તમે હું શું કરું? હારું જબર ડખાભાઈ, મારે ગણિતનું પેપર હતું અને રિસીપ્ટ હારી ખોવાઈ જશે આજ તો. આમ વાત કહેવું તો પડશે તમે.
આ લમણા હાથ દઈને આમ કોમ કરો કોમ કરો. આ નહીં અરે તો કાલ તો ટેસર કઢાવવાનું જવું.
આ યાર કરીએ છીએ, આ કરીએ છીએ.
એટલે આવી ગયો તું લે.
ઓવા
આવું જો પેપર કેવું જો સારું જો કામ પાસે એવું જો
પેપર તો આમ તમને શું કહેવું
ચમ હું કહું લે આખો દાડે આમ હું કે હું કીસ કે
હારું તમે મારતા આમ કહું, પણ
હું હું થયું પર કે તો ખરો પેપર આમ જ્યું કે નહીં જ્યું સર?
મારા હારી રિસીપ્ટ ખોવાઈ જશે.
અરે મોણો હરો કોઈ નાખી ત્યાં
અલે યાર ઓ ભાઈ નહીં યાર, ઓ ભાઈ નહીં રિસીપ્ટ યાર.
કોઈ આમ કર. કેટલું આ મહેનત કરી, મારા મહેનત કરી ભણાવું.
અરે મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં,
હું હું મારશો નહીં, હું હું
અલે બચાવ,
મારશે નહીં, મારશે
હું મારશો નહીં, હું મારશો નહીં.
એ બચાવ.
નહીં.
પણ તમે જો કે મહેનત હું કેટલી કરું છું, મહેનત કેટલી કરું છું, રિસીપ્ટ કોઈ કાઢી નહીં અને પેપર આલ્યું નહીં કયો.
પણ યાર પણ ભૂલથી ખોવાઈ ગઈ મારી રિસીપ્ટ યાર.
તાન હું ના દખ તા વરિયાળી બહાર આખો દાડી હતા, આમ મજૂરી કેટલું બધી કરું છું ના દખ. તાન ભણવા મેં તો પૈસા પૈસા બધું કરી તો આ રિસીપ્ટ કોઈ આવે, હું કરવાનું કયો?
મારા ગણિતનું પેપર આજ જતું રહ્યું.
એ જવાનું કોઈ ના આવ્યું.
તાન આ મહેનત હું કેટલી કરું છું ના દખ. તું યાર આમ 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 પ્લે કર હેડ, આ આમ મજૂરી કરાવવા હેડ, આ આમ પ્લે કરાવ, હું રિસીપ્ટ કોઈ કાઢી હતી. આમ બે હેડ, આ નહીં જવું ઠેલો બેલો મેલો આમ કોઈ તારો પ્લે કરું આમ બે બે મેલી તાન.
હું થેલો મેકીને આવું.
અને અરે ફટફટ આમ પ્લે કરો હેડો તમે.
આ રિસીપ્ટ રિસીપ્ટ બધું ખોવાઈ ગયું.
અરે મજૂર કરે તારા આમ ભણતા ભણતા નહીં પાછા કોઈ બરાબર.
ચાલો
પીવું છે.
હું ભરી આવું હેડો. કોણે
અરે આમ બે બે હા રિસીપ્ટ રિસીપ્ટ કોઈને આવ્યું છે ને આ પાણી ભરવા હું ભરી આવું છે તો એક કામ કર ના, બે ટકા માર ખાધા તૂટી ગયો.
ના તમારે બે હું ભરી આવું લાવો.
એક તો રિસીપ્ટ કોઈને આવ્યો છું અને પાછું મજૂર કરતા જોર આવે છે. બે તો મજૂર કર, બસ ચોપડી લેજે, હું ભલાવું.
એ આમાં નજીક આવો, નજીક આવો, વાત કરીએ, એક વાત કહો આમાં.
બોલો.
હું કહું છું ખબર, હેડો પબજી રમવા જઈએ. હા એમ બોલો, પબજી રમવા જઈએ હેડો. પેલા મારા બાપો તો પાણી ભરવા જો આવે એટલે થઈ પડશે જોશે એટલે.
હવે હેડો તા.
મજૂરો બજૂરો કોઈ ના કરે તો મારા બાપો કરે. આપે તો પબજી ગેમ રમવાની.
હા, આપડે તો પબ આપડે તો પબજી જ રમ બે.
એ એ મજૂર બજૂરો આપણામાં ના આવે એ બધું.
આપણામાં આવતું હોય
એ મારા બાપા એવા ના આવે એ બધું.
ગેમ રમવાની તો મજા આવે સાલી હો, મજા આવી જાય છે મને તો.
જબરજસ્ત મજા આવે છે પબજી જે કોઈ ગેમ નહીં.
પબજી રમવાની તો મજા આવે છે મને તો.
અલે આમ શું ના આવી ગયા તઈની તઈ લે, આ એક એક તો એક બરાબર તઈની તઈ ના આવી ગયા. આ તો આનું બરાબર ના કૂટવા પડશે મને લાગે છે. પેલા એક મારો રહ્યો ને એ જ બધાને બગાડે છે, મારો રહ્યો ને એ બધાને બગાડે છે. પેલો ને લઈ ગયો ને પબજી પબજી રમવું છે. આ પબજી ગેમ આવી છે ને આજે પબજીમાં પબજીમાં જ ડોળાવાય છે. હા ખાય મને જવા દે, ધોકું લઈને આપતે એવા કૂટું ને તઈ ને એક ના વાદે પબજી પબજી કાઢી રાખી છે ગેમ હાથમાં. આમ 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 એવા એવા ઠોકું ન કરી મારા મને વાગી ગયું ધોકું ઉપરથી. આમ સોળું જ ના હાથ તો આમ ઘોડી પર ઘોડી પર ઠોકું થોડી. શિખર છે ના આવી ગયા છે. આ બેઠા ઓનું રમવા દે બરાબર, પછી પાછળ જઈને ઠોકવું પડે. પબજી પબજી મારો હરો પબજી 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 હાથમાં પબજી આખો દાડી મજૂરો ને પબજી પબજી.
તું તો તું તો તું તો નાહી ગયો પરીક્ષા પેલા પેલાને લઈ ગયો. હા,
અલ્યા બચ્ચા
હું તારે કીધું તું લ્યા, પેલું મજૂરો કરવાનો તો એ વરિયા નથી પેલી કરવાની.
હું મજૂરો અમારા બાબામાં ના હોય યાર.
આ પેલું રિસીપી ખોઈ કાઢી છે, તું તો બગડી બગડી પેલાને બગાડે છે ભેખલ કે આવું કરવા પબજી પબજી આખો દાડો રમ રમ કરે છે તે
ઓ બચાય એ મમ્મી, આ મહિના છે તને બચા
આખો દાડો આખો દાડો આખો દોડી આખો દોડી પેલો ભણતો ને ભણતો ને ભણતો ભણતો ને.
અરે બચાય, આ મહિના છે કોઈ જીવ લે છે કો
અરે આજ તો મહિના આખો જ, આજ તો મહિના આખો જ આવવાની રિસીપ ખોઈ કાઢી છે બોલો.
મારો છો
અરે ઓરે રિસીપ ખોઈ કાઢી છે ને ભણવા જતો નહીં, પણ મજૂરી કરે યાર, વરિયાળી પેલી કરતો હતો ને આ તો પબજી રમવા મને પેલા બેનીએ લઈને જતો રે, પણ મારું ના તો શું કરું હું?
તે મો છોકરાને જીવ લે છે.
અરે આ તો હું મહિના નાખું તાન શું રસ્તો બતાવ?
હળા એક રસ્તો બતાવું. રિસિપ્ટ ભલે ખોવાઈ જાય, એને કોમ્પ્યુટર શીખવાડો.
હા, કોમ્પ્યુટર શીખવાડું પણ મારે તો યાર કોમ્પ્યુટર શીખવા પર કોઈ ઓળખાણ જ નહીં જોતી. શીખવાડું હું કોમ્પ્યુટર કેવાનું
અત્યારે વેકેશનમાં કોમ્પ્યુટર શીખવાનું ચાલુ છે.
ચાલુ છે?
હા હા ઓ ભાઈ, હા સાચું કી.
તમારું ઓળખાણ છે? સ ઓળખાણ સ ઓળખાણ સાચું કે છો? બોલે આવું કીધું આવું કીધું કે કોમ્પ્યુટર શીખજો, કોમ્પ્યુટર તને શીખવા મેકલું ખરા હોય ઓળખાણ તો, પણ તો હરખીના કોમ્પ્યુટર કરજે, પબજી બબજી રમવાનું રવા દેજે પાછું.
હા ઓવા એમ નહીં, પણ આમ ઓળખાણમાં કોણ છે?
સ સ ઓળખાણ વાન સ ઓન સ ઓળખાણ લેહાડો લઈ જાઓ હીરા, તમે લઈ જાઓ છો મારી પહાણ
હા, એક અમાર શું એક વિજયભાઈ.
વિજયભાઈ છે લેહાડો તાની પહાણજી આપડે શું કીધું?
હા, હાલો હાડો હાડો.
હા, અને ટોપી બોપી હરખી કરી દે આમ કમ્પ્લીટ આમ.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા ને હા, હેડો તાન જઈએ હેડો.
હાડો.
અલે સેધુભાઈ, ઈવન ઓફિસ છો કેમ છે તાન?
હા, આ વિસનગર વિસનગર Moment computer education.
વિસનગર છે? કઈ જગ્યાએ છે? લેહાડો તાન જઈએ તાન આપડે.
હા જી, હાડો.
શું કીધું? આ વનો આ ગધાડાનું મારે શીખવાડું તો એટલે શીખવાડું તો ભલે હું મજૂરી કરું ને કરું, પણ શું કીધું તાન હેડો તાન હેડો.
હા, શીખવાડો હાડો. ચલો.
કેટલા આવી યુવાની યાર?
કેટલા સગર
કેટલા છે?
આ રહ્યું ને યાર, આ રહ્યું ઘર. આ આવી ગયું, આ રહ્યું,
આ આ એનું કરતા
આ આ જ છે ઘર?
આ રહ્યું.
લેવા તમે બોલાવો હું તો
ઓવા એ આવો ઘરમાં જે હોય.
ભેગા થવા આયા છે. હા, આઈએ.
એ સંપલ વગર આ તો ઘર કહેવાય, ઘરમાં સંપલ પહેરીને ના જવાય.
હા કાઢો જાડો મોય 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 છે ને.
હા હા, મોય જ છું.
હા
તમે આગળ તો
આવો આવો, બેહો.
હા ઓ જો બેહો. તું બેસ, તું બેસ.
થોડી મળી પીશો
હા, પાણી માં લેતા આવો, પી નાખીએ તાન તાન.
એવું છે?
અને સામે લેવું કોઈ નહીં?
ના, એ સામે લેવું કોઈ નહીં.
હા બરાબર, બધું બહાર જવું ને બહાર. તમે એકલા જ ગયા છો?
હવે વેકેશન હમ વેકેશન આજ રજા મૂકી છે ઓફિસે.
વેકેશન પડી છે, રજા મૂકી છે.
ચમ આપવાનું થયું તાન?
આ આ સેધુબા કોક કહેતા હતા, તો પૂછો શું કહેતા સેધુબા?
શું કહેતા હતા? શું કહેતા હતા કયો?
હા, ઓન કોમ્પ્યુટર છોકરાને શીખવાનું.
એવું છે, દસમા પરીક્ષા આલી દીધી?
એક રિસીપ્ટ ખોવાઈ જાય છે એની.
રિસીપ્ટ કોઈ નાખી?
અરે રિસીપ્ટ કોઈ ના ગયા ગધી હોય.
મારો
કોઈ વાંધો નહીં, ટેન્શન ના લે, આપણે વેકેશનની બેચો ફૂલ ચાલુ જ છે, બરોબર?
તાન વેકેશન ની બેચ ચાલશે.
હા, આ ત્રેવીસ તારીખથી બેચો ચાલુ થાય છે, તો એમાં એડમિશન કરાવી દો એમનું.
હમ એડમિટેશન કરાવી દઈએ આપણે તાન.
હા હા, કરાવી દો.
એમાં હું હું જોશે કોઈ આમ
તમારે જુઓ ને, એક ફોટો, એલસી અને જે તમે ઓફિસે આવીને આપણે વાત કરી જજો, બરોબર?
ફોટો એક ઓ ઓફિસ આવવું પડશે એમાં?
હા, ના ના,
કોઈ નહીં નહીં ઓફિસ આવવું પડશે. હારો ઓફિસ આવશું. ક્યાં ના એ કેડો
તમારે જાણી ઈચ્છા હોય ત્યાં બે દાડામાં આવી જાઓ.
બે દાડા છો કાલે જ હું આવું હેડો ને તાના ઓને મારા રખડવા રખડ રખડ કરે તને કોક તો શીખવાડવું પડશે કે તાન મારે આખો દાડી ઘેર પબજી બબજી રમ રમ કરે છે યાર.
હા, તો કાલે આવી જાઓ, વાંધો નહીં. ના ના, બરોબર છે. આ પબજી પબજી ના રમાય, છોકરા અત્યારે કોમ્પ્યુટર શીખવાડે, આધુનિક જમાનો ચાલે છે.
તાન હા એ વાત સાચી, કોમ્પ્યુટર જ શીખવાડાય
કોમ્પ્યુટરમાં કેવું શીખવાડો તમે?
કોમ્પ્યુટરમાં ટ્રિપલ સી આવે, પછી ટેલી આવે, ઓલ ઇન વન આવે, હાર્ડવેર સોફ્ટવેર કોર્સ આવે, રિપેરિંગનું કામકાજ આવે, ઓનલાઈન ફોર્મ ભરવું, બસ ટિકિટ બુકિંગ, એવા બધા કોર્સ આપણા ત્યાં અવેલેબલ છે.
આટલું બધું આવે?
બધું આપું તું શીખવા જ હોય તો આને ખબર પડે કે શીખવા કાલ કાલ તાન મેલી જ જવો છે મારે શીખવા.
હા,
અને એક વસ્તુ આપણા ત્યાં છે ને, જે સરકારી એક્ઝામ, જે લેખિત પરીક્ષા આપીને જે પાસ થશે એના માટે બહુ સ્પેશિયલ બેચ બનાવી છે અમે.
હમ હમ પિસ્તલ બેચ માં જાય છે.
હા, અને અમારા ત્યાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ લાગી ગયા છે, નોકરી કરે છે, એમના ફોટા પણ તે ઓફિસ ઉપર લગાવ્યા છે.
હમ
તમે અહીં જોશો તો તમને બહુ સારું લાગશે.
ના ના આવવું જ પડશે મારે, કાલે જ આવવું પડશે, એનું મેકી જ દેવું પડશે મારે.
માં બધું શીખવાડશે ને?
હા, મૂકી જાઓ તમે, બધું બધું વાલીસ વાલ આવી જશે.
અને આમ મગજ કમ્પ્લીટ રાખીને શીખી લેવાનું સાહેબ શીખવાડી આમ કમ્પ્લીટ
કોમ્પ્યુટરમાં માસ્ટર બ્લાસ્ટર બનાવી દેવું આપણે,
આમ તો
બધું કમ્પ્લીટ કરી દે આમ આમ એકદમ.
કમ્પ્લીટ કમ્પ્લીટ એકદમ.
અને આ પેલું છે
હા હેડો તાન કાલ તો આવી જઈએ.
આ લેપટોપ છે આપણું,
આ એક લેપટોપ છે
કોમર્સ શીખાય ને?
કોમય શીખાય
ઓમાંય શીખાય
જબરદસ્ત છે.
એ છે. આપણા ઘેર કોમ્પ્યુટર છે.
તાન.
મને લઈ આવશો તમે લેપટોપ પછી?
અરે તને બધું લઈ આલું પણ તારા કમ્પ્લીટ શીખવી જા તું પેલા.
આપણા ત્યાં વેકેશનમાં એક સ્ક્રીન પણ મૂકેલી છે.
મેકી લીધો છે
હા, તમને કોમ્પ્યુટર પણ ફ્રીમાં આપવામાં આવશે.
ફ્રીમાં આપવામાં આવશે
જે એડમિશન અમારી જે સ્ક્રીન છે તે ઓફિસે આવીને તમારે જાણવી પડશે ભાઈ કઈ રીતની સિસ્ટમ છે આખી.
જોણી પછી એટલે હમણાં હાલ દેવો કોમ્પ્યુટર તમે એમ.
તમે જે અમારો કોર્સ કરો ને ઓલ ઇન વનનું, એમાં તમે એડમિશન લેવાનું એટલે તમને કહો તો કોમ્પ્યુટર અથવા ટીવી બે ફ્રીમાં ફ્રીમાં એટલે તમે જે ફી ભરશો ને એનું તમને અડધું રિટર્ન મળશે.
હા હમ હમ રિટર્ન મળશે.
હા, અથવા તો અથવા તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે, ત્રણ વસ્તુ છે.
અરે સારું જ કહેવાય તાલે, સારું જ કહેવાય તાલે, મસ્ત ટીમ છે માર તો.
જબરદસ્ત સ્ક્રીન છે હો. તો હું કહું છું આમ ભરી જ દઈએ આપણે મોમેન્ટ કોમ્પ્યુટરમાં ફોર્મ ભરી જ દઈએ આપણે.
હા ભરી ભરી જ દઈએ તાન, ભરી જ દઈએ.
હા, તો આવી જજો, બરોબર?
હા હા
હા,
અને અત્યારે આધુનિક જમાના પ્રમાણે કોમ્પ્યુટર શીખવું તો બહુ જરૂરી છે, બરોબર?
ના ના કોમ્પ્યુટરમાં શીખવાડો તમે વાત કીધી ને વાત સાચી.
કોમ્પ્યુટર શીખવું
લેવાડો તાન મળીએ કાલે તમે ઓફિસ
હા,
ઓફિસ મળીએ તા.
આવજો હો ને, ઓફિસ મળીએ તાન કાલે.
ઓકે, આવજો હો. અત્યારે આધુનિક જમાના પ્રમાણે કોમ્પ્યુટર શીખવાડવું બહુ જ જરૂરી થઈ ગયું છે. એટલે દસ બાર ફેલ હોય અથવા તો ન પાસ હોય તો કોમ્પ્યુટર જરૂર શીખવાડજો તમે. મિત્રો, બીજી સંસ્થામાં જ્યાં પહેલાં અમારી સંસ્થાની મુલાકાત અવશ્યથી અવશ્યથી લેજો. અને અમારી સંસ્થા વિસનગર તિરુપતિ માર્કેટની અંદર મોમેન્ટ કોમ્પ્યુટર એજ્યુકેશન છે. એનો મોબાઈલ નંબર છે ત્રાણું બે એંસી એકવીસ સાતસો સિત્તેર. તો બીજી સંસ્થામાં જ્યાં પહેલાં અમારી સંસ્થાની મુલાકાત અવશ્ય તમે લેજો મિત્રો.
અને હા જય માતાજી મિત્રો, જય વીર COMEDY ગ્રુપના તમને VIDEO ગમતા હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને આગળ શેર કરજો. VIDEO પર લખેલું આ છે ને એ વિજયભાઈ ઓફિસનું એડ્રેસ છે અને કોન્ટ્રાક્ટ કોન્ટેક્ટ કરજો.
જય માતા.
જય માતાજી મિત્રો.